ભાઈ પડી ગયું સવારને જવાનું હતું લગ્નમાં. લગ્નનું નામ પડે એટલે બૈરાવ આમ તાવ આવતો હોય, માથું દુખતું હોય, આમ ગમે એ થયું હોય ને બધું થઈ જાય સારું ઓટોમેટિક આમ જો. અને પછી તો ભાઈ મોટા પડે ઉપડે લગ્નમાં હો, હાલો તો મારે જવાનું છે, તમે ભેગા ભેગા આવી જ જાઓ. ઘડીક વાર થઈને આપણે પહોંચી ગયા મંડપે. સરસ મજાનો મંડપ બાંધ્યો હતો અને જેવા મંડપની અંદર ગયા ને તે ખબર પડી ભાઈ અહીંયા તો મામેરા ભરાય છે. એક બાજુ મામેરા ભરતા હતા, એક બાજુ બૈરા મામેરાના ગીત ગાતા હતા અને બધા આમ જાણે મોજમાં હતા હો ભાઈ. લગ્નમાં તો બૈરાઓના કવર મળે એટલે આમ હરખનો પાર ન આવે. આમ જોવો તો ખરા કેટલા હરખાઈ જાય. આ પાકેટમાં પૈસા છે, આ પાકેટમાં પૈસા છે. આજ તો આમ બધા બે વેત ઊંચા હાલ છે હો. આ
पैसा ही पैसा होगा।
જો ભાઈ આ ભાઈ કન્યાના બાપા એ હોતે મોજે મોજમાં છે હો ભાઈ. ગોર બાપાને કહે છે ભાઈ જલ્દી ફટાફટ આ બધું પતાવો.
कल सुबह पनवेल निकलना है।
અને આ ભાઈ અમારી બેન હો ભાઈ, બંને બહેનોમાંથી મોટી બેન અને આ છે કન્યાની બેન. આજ તો આમ મોજે મોજમાં છે હો, પણ આજ સૌથી વધારે કોઈક રાખશે ને એટીટ્યુડ એ આ કન્યાની બેન.
મજા હી મજા હે.
આ કન્યાનો ભાઈ આજે સૌથી વધારે દોડધામ કરશે ને એ આ આજ બિચારો પીલાઈ જવાનો છે.
तू तो गया बेटे।
લગ્નમાં કોઈની વાત કોઈ માને કે ન માને, ફોટોગ્રાફરની વાત બધાય માને હો.
जलवा है हमारा।
આ મારા પપ્પા ને આ મારા કાકા બે હેગા ભાઈઓ, વચમાં છે ને મારા ફુવા છે જેણે મારો ને પારુનો સંબંધ કર્યો ને ઈ. આ મારા મોટા જી જા જી આમ જો લાલ લાલ હવા આમ અમારા જીજાજી જગમગ જગમગ થાય હો. પણ આમ જોવો ખરા એ કહે છે કે મારા કાકાના ને બાપાના ભેગા પડીને એટલા બધા હાળા છે ને એટલે રજાઈ છે ને હંમેશા ગાડીમાં જ રાખે એમ, ક્યારે અણમર બનવાનું થઈ જાય ને કે નક્કી નહીં એમ.
મસ્ત જોક મારા રે.
આ મારા બા બહુ મોજમાં છે, આ મારા મમ્મી, આ મારા ફઈ જેણે અમારો સંબંધ કરાવ્યો હોય, અને આ મારા મોટા ફઈ. હાવ ડાયરા બેઠક જમાવી છે હો. અને આ અમારા ભાણીબા તોફાની નંબર વન. જો ભાઈ હા હુવા કોકની પંચાયતે લગી ગયા છે અને આ બાજુ બે બેનું એટલે કે મારે બે ફયું એ લગી ગયા પંચાયતે. જો ભાઈ લગ્નમાં બીજી મજા આવે કે ન આવે પણ પંચાયત કરવાની બહુ મજા આવે આ બધા બૈરાઓને.
इस सज्जन को क्या तकलीफ है भाई?
અને આ છે દુલ્હન ખુશીબેન. આપણે ભાઈ વિડીયોના માધ્યમથી આશીર્વાદ આપી દઈ, ખૂબ ખુશ રહેજો અને બધાને ખુશ રાખજો. આ છે અમારા ફુવા, આ છે મારા પપ્પા, બે હાળો બનાવી ભેગા થઈને કઈ ખારી હવાણે લાગી ગયા છે. ભાઈ પડી ગઈ હાંજને બધી બૈરાઓ છે ને ગરબા ચાલુ થવાની વાટ જોવે છે કે જેવા ગરબા ચાલુ થાય ને એવા આપણે ગરબે રમી લઈએ હો ભાઈ. અને બધી દેરાણીઓ જેઠાણીઓ ભેગી મળીને કરે છે ગામની પંચાયત. કોકનો વારો છે આજે. અને દાદાનો દીકરો જો આ બાજુ આમ જો, દીકરાની હાઈટ તો જો પણ દાદા કરતા દોઢી થઈ ગઈ. આ મારા નાના ભાઈનો છોકરો એક પાડો ધરાઈ જેટલું ખાઈ જાય છે પણ જાડો નથી થતો.
क्या क्या बोला तूने?
જો ભાઈ આ હાસી મોજ છે ભાઈ. નાનપણમાં આમ ગાડલા ને ગોદડા ને વીખી વીખીને ઠેકડા મારી મારીને જે મોજ લીધી ને આ હાસી મોજ છે. તમે કોઈ મોજ લીધી કે નહીં આવી નાનપણમાં? પાછા કહેજો કમેન્ટમાં. હાલો ભાઈ ખુડસ્યું મણી આગી પછી થવા મતલબ ગરબાની પૂરેપૂરી તૈયારી થઈ ગઈ છે. ગરબા શરૂ થઈ ગયા એની પહેલા છે ને સાઉન્ડમાં તો આ છોકરાઓ એવા ઠેકડા મારે એવા ઠેકડા મારે કે વાત જ આવવા જોઈએ એમ. ગરબા શરૂ થાય એની પહેલા થાકી જવાના છે બધા. બીજું બધું ભલે બાકી રહી જાય, બાકી ફોટોગ્રાફી બાકી ન રહેવી જાય. આમ જો સૌ કુટુંબ ભેગા થઈને ફોટોગ્રાફી શરૂ કરી દીધી હો. અને સૌથી હાસી હિંમત છે ને કોઈ ગરબા શરૂ ન કરવાની પહેલા જે આમ પાંચ છ બાયું ગરબા શરૂ કરે ને એ હાસી હિંમત છે. આ પાસે પાસે એ બાયું છે.
हिम्मत का काम होता है।
એટલે હું થોડો ગરબા રમવાનો હરખ હોય, થોડીક હિંમત હોય કે ભાઈ આપણે તો ગરબા રમી જ લેવા છે એમ. આ ભાઈ અમારા ભાણભાઈ એ હોતે તો ગરબાની મજે લાગી ગયા છે. ધીમે ધીમે એમ કહેવાય કે ગરબાનું રાઉન્ડ મોટું થતું ગયું, બધા માણસો ભેગા થતા ગયા અને આ બાજુ ભાઈ આપણી ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ હો. બધાને ખબર પડી કે આપણે અહીંયા આવ્યા છે એટલે હવ ડાયરો આવી ગયો એમ. અને હવનો ધન્યવાદ ભાઈ. અને પછી તો એટલા ફોટા પડાવ્યા એટલા ફોટા પડાવ્યા કે વાહ જવા જો એમ, પણ મજા આવી ગઈ ભાઈ. અને જો કે હું વારંવાર કહું છું, આજે પાછો કહી દઉં કે આ બધું તમારા પ્રેમના આશીર્વાદને લીધે હો ભાઈ. પછી ભાઈ દુલ્હનની હારે એમ ફોટોગ્રાફી કરી નાખી ભાઈ.
खींच मेरी फोटो तो खींच मेरी फोटो तो खींच मेरी।
જો ભાઈ આ દીકરીને હાસી મોજ છે, ગરબા રમતા આવડે કે ન આવડે, મારે ગરબા રમવા છે, વાત પૂરી. પછી ભાઈ ધીમે ધીમે આખે આખું રાઉન્ડ પૂરું થઈ ગયું ને હવ ડાયરો ભાઈ લાગી ગયા ગરબા રમવા હો. પણ અમારા આ ભાઈને છે ને આજે એક લોસો થઈ ગયો છે, એ હમણાં તમને હું કહું કે હું એક્ઝેક્ટ લોસો છે એ.
तो बताओ ना।
ભાઈ લોસો છે આ કહેવત છે ને, જેને કોઈનો પોગે એને પેટ પોગે. ભાઈને રમવા છે ગરબા, પણ છોકરો છોડે તોફાને. હવે ઘરવાળીને કહેવાય નહીં કે ભાઈ તું હાંસે, કારણ કે એને ગરબા રમવા છે. એટલે ભાઈ હવે છે ને મૂંઝવણમાં છે.
ये गड़बड़ है बाबा।
લગભગ પંદરેક મિનિટ થઈને હાર માની લીધી ને ખુરશી બાજુમાં મંગાવી લીધી કે ભાઈ શાંતિથી ખુરશીમાં બેસીને ગરબા જોઈ, આજ ગરબા રમવાનો મેળ તો નહીં પડે આપણે. અમારો ભાઈ બિચારો બહુ મૂંઝાઈ ગયો હો. પછી ભાઈ બધા કન્યાના બાપાને ઉપાડ્યો, હાલો ભાઈ તમારે ગરબા રમવાના જ છે એમ. પછી ભાઈ આ ફોટોગ્રાફીનો બીજો દોર શરૂ થઈ ગયો. સોસાયટી બધાને ખબર પડી ગઈ કે આપણે અહીંયા આવ્યા છીએ, એટલે હવે ડાયરો એ હોતે નીચે ઉતર્યા બધા. એટલે આપણે ઘડી ગરબા રમાતા પણ કાંઈ વાંધો નહીં, ફોટા પડાવી લઈ.
खींच मेरी फोटो तो खींच मेरी फोटो तो खींच मेरी फोटो पिया।
પણ એમ કહેવાય ને કે દુખિયાનો બેલી ઉપરવાળો છે ભાઈ. જો આ ભાઈના દુઃખ દૂર છે, છોકરો સાનો રહી ગયો અને પછી ભાઈ ભાઈ ગરબાની મોજ છેવટે લીધી ખરા હો. આમ જો ભાઈ છે ને મોજ એમ છે ભાઈ. પછી ઘડીક સાઈડમાં ખુરશી લઈને બાપા દીકરાએ ભાઈ હારી હવાણ કરી હો. ઘડીક તો લગભગ દોઢક કલાક ગરબા રેમાં, પણ આ ભાઈ આમ જો હજી થાક્યા નથી. આમ જો આજ તો એક લડી જ લેવું છે, વાર્તા થઈ ગઈ પૂરી એમ. એ ખુદી પણ આમ લડી જ લીધું આને. ભાઈ આખી દુનિયાને જે કરવું એ કરે, અમે મોજમાં છીએ જો આમ છે ને ભાઈ મોજ.
आग लगे चाहे बस्ती में, बाबा तो रहता मस्ती में।
પછી ભાઈ શરૂ કર્યો આ દોઢિયાનો પ્રોગ્રામ, જેને આવડતો એ બધા રમ્યા, જે નથી આવડતા બધા સાના માના જોવે છે બધા. પછી ભાઈ આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, પણ જતા જતા એમ કહેવાય ને કે અમારા ભાઈઓ પાસે ભેગા થઈ ગયા એમ, તો બધાને યારે ઘડીક વાતો ચીતું કરી, ફોટા બોટા પડાવ્યા અને પછી રજા લઈ લીધી. પછી ભાઈ ત્રણેય ભાઈઓ નક્કી કર્યું, હાલો ભાઈ સૂપ પીવા જવું છે આ ટાઢોડાનું. તો બધા હાલા સૂપ પીવા, હાલો તમને ભેગા લઈ જાઓ ક્યાં સૂપ પીવા જાય છે એમ. ગરમા ગરમ સૂપ આવી ગયું. આ છે મારો નાનો ભાઈ, આ એની ઓફિસ છે, એનું ફાયર સેફ્ટીનું કામકાજ છે. તમારે કાંઈ પણ કામકાજ હોય ને અંતરે તો એ નંબર આપેલા છે, બરાબર ફોન કરી દેવો, હા ભૂલાય નહીં. અને હાવ ડાયરો જો ભાઈ સૂપ પીવા બેસી ગયા, મજે મોજ હો. તો ભાઈ સૂપ આપણે મંગાવ્યું તો અહીંયાથી શ્રી રામ સૂપ, એક નંબર સૂપ બનાવે ભાઈ, ફૂલ લસણ વાળું હો. આ અમે જો ત્રણેય ભાઈ, હું સૌથી મોટો, આ મારથી નાનો અને આ એનથી નાનો, ત્રણે ત્રણ અને ત્રણ એના ઘરના. અમારા ઘરમાં સૌથી નાનો આ ખેપાની. પણ એમ કહેવાય કે થોડાક જ આગળ હાલ્યા છું ને ત્યાં રિક્ષા આડી ફરી. એમ જો અમારા બે માણાના ફોટા જો રિક્ષામાં લાગેલા છે રોયલ મેળામાં, જોઈ લેજો. અને તમે રોયલ મેળામાં પાછા આવ્યા ન હોય ને તો પછી પોગી જાજો, હા ભૂલતા નહીં. હાલો તો મળી આવતીકાલે, ત્યાં સુધી હવ ડાયરેને રામે રામ. મોજ આવતી તો લાઈક શેર ફોલો કરી દેજો પાછા. હાલો તઈ.